નેત્રંગ તાલુકા કોંગ્રેસ દ્વારા જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ જિલ્લાઓમાં જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે નેત્રંગ ચાર રસ્તાથી આગેવાન શેરખાન પઠાણ, ધનરાજ વસાવા, સુરેન્દ્ર વસાવા અને મોહસિન પઠાણ સહિતના કાર્યકરોએ જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમ હેઠળ પદયાત્રા કરી સંવિધાન બચાવો સૂત્રોચ્ચાર કર્યા હતા.
નેત્રંગ તાલુકા કોંગ્રેસ દ્વારા જય ભીમ જય સંવિધાન કાર્યક્રમનું આયોજન કરાયું.
જે પદયાત્રા ચાર રસ્તા થઈ જીન બજાર, જવાહર બજાર થઈ ચાર રસ્તા ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. રિપોર્ટર અવી સૈયદ, tahelka news, Netrang.
मेरा है क्या हुआ कि तुझे निर्मल तू ही बचा। कभी न दुख झेलेंगे।
ચાર તારીખથી લઈને આઠ તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં અને દેશની અંદર જે સંવિધાનને ખતમ કરવાની જે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રવૃત્તિ કરાઈ રહી છે, એને લઈને આજે આઠ તારીખના રોજ નેત્રંગ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નેત્રંગ નગરમાં જય ભીમ, જય બાપુ અને જય સંવિધાનના નારા સાથે આજે આખા ગામમાં, આખું ગામ આજે આ નારાઓથી ગુંજી ઉઠેલું. ત્યારે આજે અમે આ મીડિયાના માધ્યમથી આ સરકારને કહેવા માંગીએ છીએ, આ આ દેશની અંદર ગરીબ, દલિત, આદિવાસી, શોષિત અને વંચિત જે લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે, જે રીતે સંવિધાનને અનામતોને ખતમ કરવાની જે આ લોકોની પ્રવૃત્તિઓ છે, તેને ક્યારેય પણ એમના આ મનસૂબા પૂરા થવા નહીં દઈએ. અને દેશની અંદર આજે સંવિધાન બચાવો આ રેલીઓ થઈ રહી છે. આવનારા દિવસોમાં પણ સંવિધાન બચાવવાની ખૂબ મોટા પ્રમાણમાં રેલીઓ થશે અને કોંગ્રેસ દ્વારા આ દેશની અંદર ક્યારે પણ આ હિટલરશાહી શાસન ચલાવવામાં નહીં આવે. ફરી એક વખત આ દેશની અંદર સંવિધાન બચાવો, જય ભીમ, જય બાપુના નારા સાથે અમે લોકો આવનારા દિવસોમાં ખૂબ આગળ વધીશું.